તો ખેડૂત મિત્રો, આજના મોટા સમાચાર આજના વિડીયોમાં જાણી લેજો. તો સૌથી પહેલા મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતોની જીત, લોન માફી અંગે જવાબ. તેમજ જણાવીશું આપશોને કે ડરામણી આગાહી, વરસાદનું સંકટ, ગાડી લેવા સરકાર આપશે પચીસ હજાર રૂપિયા. તેમજ જાણીશું આપણે કે ખેડૂતોના ખાતામાં પાક નુકસાનની સહાય, ગૃહમંત્રી હર્ષ સંઘવીનું મોટું એલાન. તેમજ ખેડૂતોને મળનાર બે હજારના હપ્તામાં વધારો કરવામાં આવશે, જ્યારે મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર આવી છે, સાથે લોનના હપ્તામાં થશે ઘટાડો. તો આ તમામે તમામ મોટી માહિતી, મોટા સમાચાર આપશોને આજના વિડીયોમાં જણાવીએ. તેના પહેલા જે કોઈ પણ ખેડૂતો અમારી યુટ્યુબ ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે દરરોજના કામના સમાચાર તમને મળતા રહે. તો આજના સૌથી પહેલા મોટા સમાચાર આપશોની સામે ખેડૂત ભાઈઓ આવી રહ્યા છે કે ખેડૂતોની જીત, લોન માફી અંગે જવાબ. જણાવી દઈએ દોસ્તો તમને કે ખેડૂતોની જીત, સરકારે ખેડૂતોને વાત સાંભળી છે અને આજે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે બેઠક થઈ હતી. દોસ્તો, જણાવી દઈએ તમને કે કિસાન સહકાર સમિતિએ ત્રણ માંગણી લેખિતમાં આપી હતી અને ત્યારબાદ કૃષિમંત્રીએ પોઝિટિવ જવાબ આપતા કહ્યું કે ત્રણેય માંગણી પર વિચાર કરીને ખેડૂતોનું હિત કરવાનો પ્રયાસ કરીશું. દોસ્તો, તમને જણાવી દઈએ કે કિસાન સહકાર સમિતિના કન્વીનરો અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી વચ્ચે જે બેઠક થયેલી હતી, જેમાં લોન માફી અંગેના જવાબ છે તેના માંગણી કરવામાં આવી હતી. તેવામાં જીતુભાઈ વાઘાણીએ આ બાબતે પોઝિટિવ જવાબ આપતા જણાવ્યું છે કે તેના પર વિચારણા કરી અને તે પ્રશ્ન છે તેને સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું. ખાસ માહિતી છે ખેડૂતો માટે દોસ્તો. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે ડરામણી આગાહી, વરસાદનું સંકટ. દોસ્તો, આ ઉપરાંત આગામી સમયમાં ગુજરાતમાં કમોસમી વરસાદ ખાબકવાની પણ આગાહી કરવામાં આવી છે. દોસ્તો, અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે આગાહી અનુસાર અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં હલચલ જોવાના કારણે કમોસમી વરસાદ વરસી શકે છે. જી હા દોસ્તો, શિયાળાનો સમય ચાલી રહ્યો છે તેવામાં અંબાલાલ પટેલે અઢારથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન ડરામણી આગાહી કરવાની જાહેરાત છે તે ખાસમ ખાસ કરી છે. તેમજ અરબ સાગરમાં પણ આ સમય દરમિયાન ભેજ વધશે અને આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. દોસ્તો, જે ઉત્તર અને દક્ષિણ ગુજરાત છે તેમાં માવઠું આવશે તો તેની ક્યાંક ને ક્યાંક અસર સૌરાષ્ટ્રમાં તેમજ અન્ય જગ્યાએ પણ જોવા મળશે. એટલા માટે દોસ્તો, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકી શકે તેવી શક્યતા પણ છે અને કેટલાક શહેરોમાં એક ઇંચ જેટલો વરસાદ વરસી શકે તેવી પણ શક્યતા દોસ્તો હાલ કરવામાં આવી રહી છે. જે અંબાલાલની મોટી આગાહી છે દોસ્તો તે કરવામાં આવી છે, જેમાં વરસાદનું સંકટ ગુજરાત પર મંડરાઈ રહ્યું છે. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે કે ગાડી લેવા સરકાર આપશે પચીસ હજાર રૂપિયા. દોસ્તો, તમને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલ સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના એ રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
દોસ્તો, તમને જણાવી દઈએ કે ટુ વ્હીલ સહાય યોજના સરકાર દ્વારા હાલ યોજના છે તે બહાર પાડવામાં આવી છે, જેમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોને પ્રોત્સાહન આપવા માટે, એટલે કે ઇલેક્ટ્રિક વાહનો છે તેમને પ્રોત્સાહન આપવા માટે સરકાર મહત્વપૂર્ણ પગલું આગળ વધારી રહી છે. જેમાં પચીસ હજાર રૂપિયાની સહાય કઈ રીતે મળશે તે દોસ્તો તમને જણાવી દઈએ તો આ યોજનામાં બે હજાર વીસમાં તાત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલ સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજોમાં તમને જરૂર પડશે દોસ્તો કે Aadhaar card, ration card, bank passbook, driving licence, શાળા કોલેજ આઈડી વિદ્યાર્થીઓ માટે અને આવક પ્રમાણપત્ર છે તે મજૂરો માટે લાગુ કરવાનું રહેશે. જે દોસ્તો ડોક્યુમેન્ટ તમે ભેગા કરી અને આ સહાય જે ગાડી લેવા માટે સરકાર આપશે પચીસ હજાર રૂપિયાની સહાય, જેમાં તમે એપ્લિકેશનમાં ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમને આ સહાય છે તે યોજના તહેત બાઇક ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય છે તે આપવામાં આવશે. દોસ્તો, ખાસમ ખાસ માહિતી છે, જે લોકો રસ ધરાવતા હોય એ આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોના ખાતામાં પાક નુકસાન સહાય. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાજ્ય સરકારે જાહેર કરેલા ઐતિહાસિક દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજની અમલવારી ઝડપભેર થઈ રહી છે. સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ત્વરિત કાર્યવાહી કરતા અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોના બેંક ખાતામાં અંદાજે રૂપિયા એક હજાર ને અઠ્ઠાણું કરોડથી વધુની સહાય છે તે જમા કરી દેવામાં આવી છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જે કોઈ પણ કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું હતું તેવા ખેડૂતોના ખાતામાં એક હજાર ને અઠ્ઠાણું કરોડથી વધુની સહાયની રકમ જાહેર કરવામાં આવી છે. જે ખેડૂતોએ હજુ સુધી આ સહાય માટે અરજી કરી નથી તેમના માટે હવે ગણતરીના દિવસો બાકી છે, કારણ કે અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ ડિસેમ્બર છે. દોસ્તો, જે કોઈ પણ ખેડૂતો છે તે આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવવા માંગતા હોય તે આજનો છેલ્લો દિવસ છે દોસ્તો, પાંચ ડિસેમ્બર. એટલે કે જે કોઈ પણ ખેડૂતો બાકી છે તે વહેલી તકે અરજી કરી દે, કારણ કે આજે છેલ્લો દિવસ છે. ત્યારબાદ પાક નુકસાન સહાયમાં તમે રજીસ્ટ્રેશન છે તે કરાવી શકશો નહીં. જો તમારે આમાં લાભ લેવો હોય દોસ્તો તો ગામના વીસી પાસે તમે આ ફોર્મ છે તે ભરાવી શકો છો. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું મોટું એલાન. જણાવી દઈએ દોસ્તો આપસને કે વડગામમાં યોજાયેલ એક કાર્યક્રમ દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ દારૂ અને ડ્રગ્સના મુદ્દે કડક વલણ વ્યક્ત કર્યું. હર્ષ સંઘવીએ જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર આ મુદ્દે પરોક્ષ રીતે નિશાન સાધ્યું અને ગુજરાત પોલીસ તમામ પ્રકારના દૂષણો સામે લડવા મક્કમ હોવાનો નિર્ધાર વ્યક્ત કર્યો. દેશમાં સૌથી વધુ ડ્રગ્સ કોઈએ પકડ્યું હોય તો તે ગુજરાત પોલીસ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાત પોલીસ તમામ પ્રકારના દૂષણો સામે લડવા માટે મક્કમ છે. જો દેશમાં સૌથી વધુ ડ્રગ્સ કોઈએ પકડ્યું હોય તો તે ગુજરાત પોલીસ જ છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. પરંતુ દોસ્તો, તમારું શું કહેવું છે ગુજરાત પોલીસ વિશે? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે કે ખેડૂતોને મળનાર બે હજારના હપ્તામાં વધારો. જી હા દોસ્તો, તમારા માટે અત્યારની સૌથી મોટી અને મહત્વની માહિતી આવી રહી છે કે કેન્દ્ર સરકારે બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજેટની તૈયારી કરવાની લાંબી બહુસ્તરીય પ્રક્રિયા શરૂ કરી છે. જણાવી દઈએ દોસ્તો તમને ખાસ માહિતી કે આ મહિનાઓ સુધી ચાલનારી કવાયતનું નેતૃત્વ નાણામંત્રી કરે છે, એટલે કે તેમાં નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે. આવામાં દોસ્તો જણાવવામાં આવેલું છે કે આ વર્ષે બજેટમાં ખેડૂતોને મોટી જાહેરાતો સામેલ હોઈ શકે છે. દેવામાં જે ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજારનો હપ્તો છે તે આપવામાં આવે છે, એટલે કે વર્ષે છ હજારની સહાય છે તે આપવામાં આવે છે, તેમાં હવે વધારો કરવાની જાહેરાત છે તે કરવામાં આવી શકે છે. તો આ ખૂબ મોટી જાહેરાત છે દોસ્તો. જો અત્યારે સત્તાવાર જાહેરાત નથી, પરંતુ તેવું હોઈ શકે કે ખેડૂતોના હપ્તા છે તેમાં વધારો કરવામાં આવી શકે તેમ છે. તો જે કોઈ પણ લોકો છે તેમણે હજી સુધી રજીસ્ટ્રેશન કરાવ્યું નથી તે ખેડૂતો છે તે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના જે બાવીસમો હપ્તો જાહેર થવાનો છે તેના માટે અત્યારથી રજીસ્ટ્રેશન કરાવી લેવું. ખાસમ ખાસ માહિતી છે દોસ્તો આ તમામ ખેડૂતો માટે. ત્યારબાદની મોટી માહિતી આપસની સામે આગળ આવી રહી છે કે મધ્યમ વર્ગના લોકો માટે ખુશખબર આવી છે. માર્કેટિંગ યાર્ડમાં શિયાળાના નવા શાકભાજીની આવક શરૂ થઈ ચૂકી છે, જેને પરિણામે બજારમાં મબલક શાકભાજીની આવક શરૂ થઈ ગઈ છે અને સાથે જણાવી દઈએ કે ભાવમાં પણ ઘટાડો થવા લાગ્યો છે. એક મહિના પૂર્વે આવેલા કમોસમી વરસાદને કારણે મોટા ભાગનો પાક ધોવાઈ ગયો હતો, જેના કારણે તમામ શાકભાજીના ભાવ છે તે આસમાને પહોંચી ગયા હતા. જણાવી દઈએ દોસ્તો તમને કે અત્યારે શિયાળુ વાતાવરણ છે તે આવી ગયું છે, જેના કારણે શાકભાજી છે તે લીલું અને તાજું તમને માર્કેટિંગ યાર્ડની અંદર જોવા મળી જતું હશે, માર્કેટમાં જોવા મળી જતું હશે. તેવામાં હવે શાકભાજી છે તેના ભાવ છે તે ધીરે ધીરે ઘટવા લાગ્યા છે, જેના કારણે હવે જે આસમાને પહોંચેલા શાકભાજીના ભાવ છે તેના ભાવ નીચે નીચે આવવા લાગ્યા છે. અને દોસ્તો જે તમને ખબર જ હશે કે માવઠાના કારણે શાકભાજીના ભાવ છે તે આસમાને પહોંચ્યા હતા, જેમાં મોટા ભાગના શાક છે તે સોથી દોઢસો કિલો થઈ ગયું હતું, પરંતુ હવે તેની આવક છે તે ભાવમાં પણ ધીમે ધીમે ઘટી રહી છે. જેથી જે કોઈ પણ લોકો છે તે શાકભાજી ખરીદી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ મોટી ખુશખબર છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે કે લોનના હપ્તામાં થશે ઘટાડો. મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેંક છે તેણે આગામી પાંચ ડિસેમ્બરમાં એટલે કે આજરોજ દોસ્તો રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા પચીસ બીપીએસનો ઘટાડો કરી શકે છે તેવી નિષ્ણાંતોની ધારણા છે. જો આવું થશે તો હોમ લોન અને ઓટો લોન છે તે લેનારાઓ માટે ઈએમઆઈ ઘટશે.
તો આ ખાસ માહિતી છે દોસ્તો કે ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો રેપો રેટ છે તેમાં ઘટાડો થશે તો લોન લેનારા વ્યક્તિઓ છે તેમને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. હાલમાં પાંચ પોઈન્ટ પાંચ ટકા રેપો રેટ ઘટીને બે પાંચ પોઈન્ટ પચીસ ટકા થઈ શકે છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાના ત્રણ ડિસેમ્બરે રજૂ થનાર મોનેટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની બેઠકમાં નિર્ણયની જાહેરાત કરાશે. ખાસ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે કે લોનના હપ્તામાં હવે ઘટાડો થઈ શકે તેમ છે. આજે તેનો નિર્ણય છે દોસ્તો તે લેવાઈ શકે છે. તો દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી મોટી માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની અને ખાસ ખેડૂતો વિશેની માહિતી તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.